હવે વરસાદી માહોલ જામ્યો છે. ગુજરાતમાં મેઘરાજાની જમાવટ છે, ત્યારે બાર વાગ્યા સુધીમાં એકસો ને ચોત્રીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ પલસાણામાં સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. બારડોલીમાં પાંચ ઇંચ વરસાદ, તો વાપીમાં સાડા ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. મહુવા અને ઓલપાડમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે સુરત શહેર અને વલસાડમાં પણ ચાર ચાર ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. કામરેજમાં સાડા ત્રણ ઇંચ વરસાદ, ખેરગામમાં ત્રણ ઇંચ વરસાદ, તો ધરમપુર અને સંખેડામાં બે બે ઇંચ વરસાદ વરસ્યો છે. ભરૂચ અને ઉમરપાડામાં પણ બે બે ઇંચ વરસાદ વરસ્યો છે. માંડવી અને સોનગઢમાં પણ બે બે ઇંચ, કપરાડા, વાલોદ, નવસારીમાં પણ બે બે ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. અત્યાર સુધીના બાર વાગ્યાના આંકડા છે કે જ્યાં અનેક વિસ્તારોમાં મેઘરાજા મહેર થયા છે, ત્યારે કામરેજમાં સાડા ત્રણ ઇંચ વરસાદ, ખેરગામમાં પણ ત્રણ ઇંચ વરસાદ, સુરત સહિત આસપાસના વિસ્તારોમાં પણ ચાર ચાર ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની જે પ્રમાણે આગાહી કરવામાં આવી તે રીતના દ્રશ્યો સામે આવ્યા છે. બાર વાગ્યા સુધીમાં એકસો ચોત્રીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે અને સુરત શહેરની વાત કરવામાં આવે તો જળમગ્ન થયું છે. સુરતના આસપાસના વિસ્તારો, ગામડાઓમાં પણ ચાર ચાર ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. કપરાડા, વાલોદ હોય કે નવસારીમાં પણ બે બે ઇંચ વરસાદ વરસ્યો છે. સૌથી વધુ પલસાણામાં સાડા પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે, જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી. બારડોલીની વાત કરવામાં આવે તો ત્યાં પણ પાંચ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. વાપીમાં પણ પાંચ સાડા પાંચ ઇંચ વરસાદ, મહુવા અને ઓલપાડામાં ચાર ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. સુરત શહેર અને વલસાડમાં પણ ચાર ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. ચાર ઇંચ વરસાદ સાર્વત્રિક રીતે વરસતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, જળમગ્ન થયું છે.